એ આભમાં એ ઝીણી જબુ કે વીજરી રે, હે આભમાં ઝીણી જબુ કે. ઓ ચતુરભાઈ, રામ રામ.
ચતુરભાઈ નહીં, તે હો ભાઈ.
તાર કે હો ભાઈ?
હા તે હો.
હા
શું જ્યાં પાવડો લઈ?
આ ઝાડમાં પોણી વાળી તું, ઝાડમાં પોણી વાળી તું, પોણી વાળું પણ ઝાડ હુકાય છે.
હા, ત્યાં કાલે જ વરસાદ પડ્યો છે, હેતરોમાં પાણી ભરી નાખ્યો તો શું પાણી વાળી તું?
વરસાદ પડ્યો તો કાલ
કાલે તો જબન વરસાદ પડ્યો છે.
સોમાવો બેહ્યો.
લ્યો, ખબર નહીં, ઠેકોણા નહીં આવ્યો જી.
અહીંયા ભૂલી જવાય છે ચતુરભાઈ.
સાયણા બધા સાયણા.
ઓહો, શાયરા બંચાયું, આવા યાદ આવ્યું કે હો ભાઈ તમે મારે યાર દવા નહીં કઈ, ડોશીએ દવા નહીં આલી.
તે હો ભાઈ, તે હો. ટાઈમસર દવા લેવા રાખો યાર.
દવા લેવાનું યાર શું કરા, ગોધો પડ્યો છે
ના, એ નથી તો વધારે ફરક, એ નથી વધારે ફરક.
રોજ કહું દુકાનથી લાવીને યાર 500 રૂપિયાનું તાન
હા, પાલ્લે ખાતા હો સામાન પાલ્લે યાર.
પાલે કહું. ઓવા વાહ, હા ભૂલી જવાય. સારું
દવા ચાલુ રાખો ટાઈમસર.
સારું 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 સારું.
અરે કાલે વરસાદ પડ્યો તો ઓવા, આ યાદ રાખજો.
હા વરસાદ પડ્યો તો?
હા, સાયડા બધીને આયા તઈ.
હા વરસાદ પડ્યો તો સાયડા બોધીને આવ્યા છીએ પરા. સારું સારું, ભૂલી જવાય છે. ડોશીને કહું દવા આલી, દવા આલી, આખું ગોમ પાછું ક્યાં ભૂલ કણિયા વાઘુભા. અને આને શું કરવાનું? આ તો ઘેર જઈને કાળા મળી શાક બનાવું છું, જવા દે.
ટીના,
હા methabha આવો.
શું જેલા તાર બાપો?
એ શિખર શું જ્યાં
હા,
ઘેર નહીં હતું. શું હતું બોલો?
તારો બાપો છે વળી કદી ઘેર હોય છે? પૈસા લેવાના જ આ લેવા આવ્યો છું.
પૈસા?
તાણે પૈસા આલ્યા છે. આ કેટલો થયો સમય ખબર છે? અઠવાડિયાના વાયદા લઈ ગયા છે અને આ મહિનો થયો આજે.
કેટલા પૈસા?
5000 રૂપિયા આલ્યા છે.
મને તો કોઈ ઘેર કોઈ વાત કરી નહીં તાણ.
એવા તો હું કાં લઈ ગયા મને કોઈ ખબર નહીં ભાઈ, પણ 5000 રૂપિયા આલી દો ભાઈ, મારે હાલ તાત્કાલિક જરૂર છે.
એ તો methabha ભૂલી ગયા હ, નકા હાલ દો તમને.
જો તારો બાપો ભૂલકણીઓ છે ને એ ભૂલી જાય, પણ હું હાલવા વાળો પૈસા કદી ના ભૂલું ભાઈ, સમજે? એટલી તો ખબર હોવી જોઈએ કે પૈસા લાવે તો પાછા હાલવાની આમ થોડો વ્યવહાર રાખવો પડે.
તો તાણ હાલ તો ઘેર નહીં તાણ રે.
જો મહેરબાની કરીને હવે જો કહી દેજે તારા બાપાને આવે ને એટલે કે મેઠો બા પૈસા લેવા આવ્યા હતા ને 5000 ના જ ના પોકાળો મને, બરોબર છે?
તો methabha મને ખબર નહીં, નકા હું તમને પૈસા હાલ દઉં, મને ખબર જ નહીં, મેં કીધું જ નહીં.
ધુ નહીં, મુંબુર તો ભૂલકણીઓ છે, હંબુર તો ભૂલકણીઓ છે.
લ્યો ચા પીવું છે?
ચા નહીં પી, મારે કોમ છે ભાઈ. એક જણા વાયદો મેં તમારે જેવો કર્યો છે તે પૈસા હાલવાના છે.
એટલે methabha ભૂલી ગયા, નકા હાલ દો.
હા, પણ પોકાળ કહેજો હો, હોજ પડતો પડતો.
હા રે તો આવો એટલે હું કહું હડો.
શું કીધું?
હા હો,
તો પછી વ્યવહાર કર્યા નહીં રે પૈસા ના ભાઈ, ધક્કા ના ખાવાના ઘેર.
એ હા.
અરે ગુણવંત છે મારો તો.
એ ગુણવત દેખાય તમને?
આ કોણ છે? ગુણવંત જ છે કે?
પેલા મેઠો પાસે પૈસા લેવા તો 5000 રૂપિયા અશાન લઈ આવ્યા છો તમે?
અરે મેઠિયો
5000 રૂપિયા તમે જઈને લઈ આવ્યા છો, અત્યારે ઘેર લેવા આવ્યા છે રાય.
5000 મારા લેવાના છે, પોત નહીં હાથ લેવાના મારા એના પાસેથી.
અરે ઈવોને લેવાના તમારા પર તમે ભૂલી ગયા હો ના, પેલી દવા ગળવાનું રાખો.
કોણ ભૂલા? નહીં ભૂલ્યો. હેડ હેડ. હાય
હા, દવાઓ બવાઓ ગળવી નહીં, પછી જો પૈસા લેવા ભૂલી જાઓ છો પછી.
કશું હાથ તો લેવાના જ મારા એના પાસેથી. ભૂલતો તું.
સોનો મોનો તમે હાલ લેવું જ જઈને. અને ના હોય પેલા ખાટા બાપાને લેવાના 10,000, એ જઈને લઈ આવો અને ઈવન પૈસા લે 5000.
ખાટાન તો હાલવાના છે, ખાટાન તો હાલવાના છે. આ બધા
અરે લેવાના છે આપડે, નહીં હાલવાના. 10,000 લેવાના છે.
લેવાના.
શું છે?
હા હેડ, કશું વાંધો નહીં. હેડ, ભૂલી જવાય થોડું થોડું, એ તો ભૂલ ચૂક તો થાય. એ પ્રભુ,
ચા પીવાની છે?
ચા તો શું પીવું જ છું, બંધ કરેલી છે ચાંદની.
હવારે તો પી ગયા છો કે શું છે બંધ કરી છે? હવારે નહીં પીધી? પાછા કઈ જાક બીજી મેકલાય છોકરા હું આવું
હા પણ નહીં પીવી. તાર માં શું થઈ?
જઈ તો મોમા નહીં તમારી કંટાળી.
હા
પેલા પૈસા લઈ આવજો ખાટા બાબાથી 10,000 રૂપિયા.
હા લઈ આવું.
અરે એ 5,000 છે ને એ methabha આલ દો, ઘેર ટોપો ખાઈશું.
એથી જ લેવાના છે લ્યા, લેવાના છે.
તમે જો ને પૈસા લઈ આવો, હું જઈને હાલ લેવું ના હોય તો જો.
અરે લોખંડનો પત્રો હતો ના સિમેન્ટનો સમ થઈ ગયો.
બાપા પેલી દવા ગળજો, તમે દવા ગળજો.
દવા તો ઘડીએ છે, દવા તાંબા દે.
એ પડી ઘરમાં
લાય સા પી લો હેડ, થોડી હેડ, મુહૂર્ત શકન થાય.
હાલ ના પાડતા ને પાછું.
લાય થોડું શકન થાય કા. એ પ્રભુ, અહીંયા ક્ષેત્રફળ કહેવાનું ચા હું નહીં પીતો.
ભોડા મેલો કેટલી હાલ હમણાં આ બધો શા ઉપર માથા મેળી ગયો બધો.
પીતો નહીં પણ ગઈ તરી કોણ લઈને હેડ્યો આવું છે?
તો હાલ તો કીધું કે લાય લે ચા.
કને કીધું?
તમે જોજો બાપાથી જો આલો પેલા પૈસા લઈ આવો. અરે એ હેડે હેડે મને ઘેર જજો પાછા.
એ પાવરો મેલ દે, પાવરો કોને હાલતો નહીં, કોણ લઈ ગયું તું? ગહીને આવ્યો જા પાવરો
તમે જોજો હાલ તો તમે લઈને આવ્યા છો તમને.
હું લઈને આવ્યો. હા આ પેલા ઘઉં વાઢવાના છે, ઘઉં વાઢવાના છે, ઘઉં ફટાફટ વાઢવા મજૂર કરીને.
મારા ભાને વાયા છે ઘઉં અત્યારે ચોમાસામાં.
ઘઉં આવ્યું છે
એ જો પેલા કપા વાયા છે.
કપામાં.
અને જલ્દી આવજો, વળજો પાછા.
એ કડવાન કહી દઉં પૈસા આલ દેલા તારા મળી ગયા તું વાત.
હે કડવા વેલાની તું બળી. હા, મારી માની છોકર વરસાદ તો કોઈ પડે છે કોઈ પડે છે. ગામના સરપંચોને કહું છું કે થોડા રસ્તા હારા કરવા, નેળિયામાં અમારે થાશી જઈએ. સારના ભાડા લઈને આ કુટર ઉપર છે લઈને આવવાનો અમારે. ડોશે પેલા છૂટા પૈસા હોય તો લાય, અને ના હોય તો આજે બેંકમાંથી હું કાઢીને લેતો આવું.
હું લેવું?
બિયારણ લેતો આવું કા કપાવાનું, અને ફટાફટ આવું છું.
ઓ જો લેતા હતા.
મારી વાત સાંભળ, પેલે સંચીને કહેજે, એ મંજીન એ સકરીને બધાને કહી દેજે.
મજૂર તો હું કરી દઉં છું, હમણાં જઉં મેલામાં એટલે કહેતી આવું બધાને.
પાછા માવઠું થા અત્યારે પેલા કિયાય
ચોમાહામ માવઠો થાય, વરસાદ રોજ પડાવો ચોમાહામ તો.
વરસાદ પડે એટલે તો કહું છું, અત્યારે કોરું કા નીકળ્યું છે. એટલે રિક્ષામાં જતો રહો ને,
બાઈક લઈને જો એટલે ફટફટ આવે, રિક્ષાવાળો પાછો ચો મૂકવા છે.
પણ નેળિયામાં મને કંટાળો આવે છે.
તો જેવો જતા આવો ફટફટ.
હાર કશું વાંધો નહીં, મજૂર તૈયાર કર અને આપણે હોજે વાઈ નાખીએ.
હા
આમાં ઉકોણું છે, થોડું થોડું કોરું થઈ ગયું છે, એટલું વાઈ નાખીએ તો પછી ચિંતા નહીં કર. લેતા
આવો વાઘભાઈ,
હા વાઘુભાઈ, આવો આવો. બે
કડવા ભાઈ તમે
લે ભૂલી જો, ગોમનો થઈને ભૂલી જો. કડવો ભાઈ છું હું બે.
હાડી શાના આવ્યો તાન?
હે
હાડી શાના આવ્યો? આવ્યો ને, આવો આવો આવો.
મારા ઘેરથી. હા તાર ભાભી હું હાળી, એ મારે હાળી દેખાય છે.
ભાભી
ભૂલી જાઓ છો?
હવે એટલે મૂકી કીધું.
સામેલ હો છે પછી થોડો સોટો સામેલ હેડ.
હા
હા મેલું હેડો.
સા તો નહીં પીતો હું, નહીં પીતો સા, બંધ કરી દીધું સાધનું એ.
હે નહીં પીતો? ના ના હારું, ખોટી એસિડિટી ને બેસિડિટી થઈ, સા બંધ કરે સારું શરીર માટે.
હવે પૈસા છે ને હાલશો કે હડો,
પૈસા જોઉં છું ડોશી, છેલ્લા પડ્યા હતા?
પડ્યા તો નહીં, તમે જો તે ઉપાડતા હો બેંકમાં તાણ.
હવે ફટાફટ હાલવાન કરો.
અરે હોજા આલું પણ પાછા છે ને હાલશો?
લેવાના છે પાછા છે ને વાળા વાત કરે 10,000 માગું તાર પાસે હું એક મહિને ટોપો ખાઉં છું.
તે લીધા હતા?
તમે ચારા લીધા
હું તને પૂછું છું, હું શોકાન લીધા છે?
તો હું તો ચો હું કરવા લઉં?
તને ખુદ હાથમાં આલ્યા છે 10,000 રૂપિયા યાર.
શોકાન કોળામ કદી જિંદગીમાં 10 રૂપિયા મેં કોઈના પાન લીધા, ઉપરથી મારા પાનથી બધા લઈ જોઈ છે.
ભાઈ પૈસા હાલવાનું કરે ને શાંતિથી, 15 એક મહિને ટોપો ખાઉં છું હું.
હા આજ
એટલે
એક મહિને
આયા છો હું મહિનેથી પહેલી વાર તો આયા છો પૈસા લેવા.
તું 15,000 રૂપિયા હાલવાનું કર ભાઈ.
હા 10,000 કહેતો હતો 15,000, પણ હાના આલુ લે, એમને હાના આલુ
અરે પૈસા હાલેલા
શોકાન આલ્યા છે તી મને?
આલ્યા છે યાર, નહીં ભૂલ્યો, કાયદેસર હાથમાં પૈસા આલ્યા છે.
તું ભૂલકણીયા બંધ થાણ હોયથી કમે એટલી ઢીબા બધું યાદ આવી જશે હમણાં. હાલ
કપૂરજી ઓય આવો.
અલ્યા કપૂરજી નહીં યાર, ચેહુભાઈ
હા ચેવું ભાઈ આવો.
લોહી પીજું મારું. આવો છે. હા ભાઈ બેસજો.
આવ આય.
ઉઘરાણી આવ્યો છે. કદી જિંદગીમાં ના મેં 10 રૂપિયા નહીં લીધા. આ હું પરથી હું આલો મારા મારા આ મારા ડોશી ડોહાન બેન, હું અમારે તો પડદા તો સર નહીં, મારા ઘેર પૈસા કેટલા પડી રહ્યા હોય છે. ઉપરથી મારા ગામમાંથી બધા પબ્લિક આવીને મારા પાંજી લે છે. આ મને કહે છે પૈસા ચાલ લીધા તાલે.
તારા ખોળો ભરાવાનો તો 10,000 કા ભાઈ લઈ ગયો તું?
અલ્યા મેણો મારા છે, હજી તો મેણો મારા છે. અલ્યા અમારા પરજા નહીં તો છોકર ખોરો ભરાયો છે મીકણ.
લ્યા તમે ઈવોને શું ખોળો ભરાય, શું કોણ ભરાયો ખોળો?
નહીં ભરાય.
તાણ
આ 10,000 રૂપિયા આલવાન કર હેઠ.
લીધા હોય તો તમે હાલ દો કે.
અલ્યા ભૂલકણીઓ કોકના ગોમમાં માગ્યું છે અને આ સીધું મારા ઘેર હેડ્યો હેડ્યો આવ્યો છે.
પણ ચેહુભાઈ એમના મોણહોનો નોમ યાદ નહીં રહેતો, પૈસા તો યાદ રહે ને અમાર.
ઓને આલ્યા છે કોક બીજાને આલ્યા છે.
તમે નહીં લીધા.
મી ઓલે 10 રૂપિયા કોઈના પણ મેં આજ સુધી ગોમમાંથી નહીં લીધા, બાકી કદી ગલ્લાથી નહીં લીધું.
જો સુખ શાંતિ પૈસા આલો 20,000 રૂપિયા તો 20 જ કા
20
છે ને તરત હાલ પેલા 10 કીધા, પછી 15 કીધા ને પાછા 20 આવ્યો છે.
20 આલ્યા છે. પૈસા આલી દેજે કે પછી દવાખાનામાં જઈને કેસ કરો ને તે પછી ડોક્ટર મારી મારી સોબરો તોડી નાખી દવાખાનામાં પૂરીને. હા,
ડોક્ટર ના મારે લ્યા, અને કેસ પોલીસ સ્ટેશનમાં થાય, પોલીસ મારે.
આ તમારે હાડીની જવાબદારી આલું છું, પૈસા આલી દેજો.
હો
અલ્યા ઘરવાળી છે મારી, હું હારી હારી કરી છે યાર. તાને હું યાર કંટાળો લવરાવું છું. તો પેલો હેતરમાં પેલા કપાસ ઓપાસ બિયારણ લેવા જવું છે હજી તો.
તમે કણા આલ્યા તમને ખબર નહીં?
હા, ચાય ના પાડ્યો, ચાનું ના પૂછ્યું.
હા પેલા આવતો જ પૂછ્યું.
તારું જાય તારું તને તારો બપોરો બંધાય. તને આયો પેલા કીધું તું કે ડોશી સામે કે હું સા નહીં પીતો ને તારે કે સાનું ના પૂછ્યું.
ઈવાના બાપાની અંતિમ વિધિ હતી, તાને મારા પાસે લેવા આવ્યા હતા, હું 25,000 રૂપિયા હાથમાં આલ્યા છે. તમે હાળા થઈને છે કશું કહેતા નહીં.
અલ્યા હાલ 20 અને પાછા 25 થઈ ગયા અને ભય થઈ યાર, છો આળા કુટુંબી ભય થઈ.
અને ચેહુભાઈ મારા હાહરન મરે આજકાલ કરતો પોતરી વરસ થયો.
પોતરી વર થયો.
હા ના હું હેડ લી આપણા ઘેર, હેડ હેડ આપણા ઘેર.
અલ્યા
ઓય આવતી જ ના કદી.
એ હમણાં હાલ હમણાં હમણાં લોબુ
અલા હું બોલો છો જે બાપુભાઈ
હો અલ્યા
થઈ ગયું હમણાં હાલ. તારા ઘેરથી છે, મારા ઘેરથી છે, તારા ઘેરથી છે રે.
અમુક નહીં,
ખેડ ખેડ કરે છે તે હમણાં મેલ્યો હમણાં હાલ કેરામાં પાટો હરી ગયો હમણાં હાલ. હમણાં ભૂલકણી શિખર શોથી આવ્યું છે.
થોડી દવા ગળવા રાખો, દવા યાર લોકોનો બૈરો.
હું તો મોનોકોટો કઈ પી નાખો ને પટી જાય પાર આવે.
25,000 રૂપિયા મેકી દેજે તું કા દવાખાને હેડ્યો.
આયા તાણા 10 પૈ 15 20
તમે લીધા હો
હારું.
25.
તો આલી જો, ભૂલી જાઓ તમે.
અલ્યા હું યાર તમે યાર બોકા કરો છો.
ચેહુભાઈ તમારું નોમ યાદ નહીં રાખતા.
હું કદી કદી જિંદગીમાં આજુ સુધી કોઈનો રૂપિયો લીધો નહીં. એ ભૂલકાણ્યું છે હાલ. શું કહેતું હાલ બધું પોલીસ સ્ટેશનમાં કેસ કરવાનો કે દવાખાનામાં કેસ કરો.
હા
ડોક્ટરો મારે મારીને તોડી નાખશે. ડોક્ટરો અંજી સર આલી ગયા એ કેસ ના હોય કણ.
વાત સાચી.
આ ભૂલકણ્યો છે 25 આવી જા દહેથી ડાયરેક્ટ સીધો સીધો પછી આવી ગયું.
પણ દવા ગળતા હોય તો એ કમ્પ્લીટ યાદ રહેશે, પણ આ દવા નહીં કરતા ને ટાઈમસર એમાં.
એની ડોશી નથી 22 એક દાડો. હવે તું જ મારી મારાથી બોલાય ના,
હલો ભાઈ માર
હારું બેવા બેવા ચેહુભાઈ ચા બનાવું.
ભાભીને જ માર
આ ઝઘડાને હું
બે ને
હા બે
તો જઈશ ચા પી લો.
સામેલ મગજ ખરાબ થઈ ગયું ઓની. હારો આમ રેડા જેવું કડક બનાય.
હારું.
લ્યા મને હમણાં ભેગા થયા હતા, પાવડો ખભા કરેલો કે પોણી વાળી. અલ્યા કાલે તો ફૂલ વરસાદ પડે કે પોણી વાળી આવે.
આ ખાટિયાનું ઘર છે બાત છે, હારું મોડું થઈ ગયું છે, પૈસા લેવાના છે. આ બાજુ આવ્યું લાગે છે.
ઘરે તળી ભૂલી જવાની આદત છે નહીં.
અરે મારે તો આ પેલું બિયારણ લેવા જવું છે કપાવાનું, ના હોય તો થોડું સોંપી નાખશે. આ કોરું કાઢ્યું હતું,
કરવા ભાઈ બેઠા, મહેમાન આયા છે. ભાભી મજામાં?
હો
આ એક જગ્યાએ પૈસા લેવાના છે કા ખાટા ઘેર, એટલે એક નીકળ્યું.
તો આવો ચા પીતા જાઓ, ચા પીતા જાઓ.
હા મેં લેવા એટલે લાવો.
એ મેલું હવે
હજી ઉકાળવાનું છે. હવે મેલે
ઓ સાફ પીતો નહીં હું. હા બેહો બેહો, આરામ કરો. વરસાદનું વાતાવરણ છે કે?
કે મેલ્યો હોય તો લાવો, અને પછી કે હું પીતો નહીં. અને હાલ તો એકણ કાજા થોડું ચોકીને જો સારું.
હાલ તો કરોસ્તા તના
આ જોયું, આ જો જ્યાં આ કોકને બીજા ગામમાં દો ગમે ના ડાળે.
જો તો પૈસા આલે છે ભૂલી જશે કે પછી લોકોના ઘેર
આ તો છે ખબર છે કે આ તો કાયમથી ભૂલકણ્યો છે, અને કોકના ઘેર જઈને કોક મહેમાન પરણું બેઠું હોય ને આવું નાટક કરે તો કે હાસુકલા વાઈ લીધા છે.
એ છોકરો ભેગો થાય કેવું છે કે તારા બાપાને દવા આલવાની રાખ ટાઈમ છે.
તું બેઠી બેઠી કરશે થોડું પેલું શાક ખોટ લાય.
વરસાદ આવે છે એટલે.
ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ પીપી ટા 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 પીપી.
અલ્યા ડોમરા,
હા,
એ તારો બા સોમાનો ધાબા પર હું કરે છે? ટોટિયો ટકન ઘરમાં બેક.
આ મોકા રમું છું.
આજે આવા તો પહેનાવા જો ગયડો છો, એ રમત તો તારા રમવાના દાડા છે લ્યા.
હા, તમે દીધી
અને ચોમાના ઉકળા બધો લુગડો લુગડો પલાળે છે,
પણ તો કામ મેં આવે છે હાલ તો મેં નહીં આવતો.
અને અલીફા લુગડો પલાળે તો લુગડો મળે નહીં. ને તો તાર
એટલે પછી લાટી પહેરી હતો.
એ નાઈટી રાતે પલાળીને આવ્યો છે લ્યા.
તમે આ પેલી મારે મેં નથી બીજી.
એ સાપડામાં ઉખવાડા ખાટલા તને મોસો ઊંઘવાનો આલ્યો.
હા તા મેં આ તો હું આવું પછી.
નેસવા જલ્દી.
હો હા
અને ભાડ પેલા વાઘુભાઈ ના પાન પૈસા આપણા હાલવાના છે કે
હા તે હા જીયા તા હો.
તે હાલતો. અને નેસો તો જ્યાં ઘર ખુલ્લું જાવું કીધું.
હા,
ઓકે,
વાકી વાકી નો ઘર.
એ ખુલ્લું તું જોજે.
હા, ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ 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 હો ટા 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 પીપી તું.
હું કોમાં આવ્યો છું, આ ભૂલી જવાય છે. વાહ, છોકરા લેવા આવ્યો છે. એ આમ આમ ને થવું તાર,
હા હા, બોલો અખબાર થા શું થા?
ને થવું તાર, પાછો નોમ નહીં બોલાવે. ને થવું તાર. પેલો મોટો છોકરો કોમ કરે ને આવ્યો ને રખરે રખર કરે.
બોલો.
રખા રખા જેમ કરે છે, રખા રખા જેમ કરે. હેડ ઘેર.
પણ હું થી કહું છું, હું દવાખાને,
ઓમ હેડ. ઘરની પથારી એ લોકોના ઘર વાખ્યામાં વાખ્યામાં જ્યાં મોટો ભાઈ મજૂરી કરે ને આ રખા રખા કરે. હેડ.
પણ હું થી કહું છું, હું થી કે ખરા એમને બેગાડો તો મને.
તાને એટલી પૂજા કરી તાને ભગવાને આલ્યા છે તમને.
પૈસા લેવાના એટલે મારા યોના ઘેર ધક્કા ખાવાના, પૈસા લેવા એટલે કગર આણ કંટાળા છે. ટીણિયા, હે ટીણિયા, જો પૈસા લેવાના તો કઈ બોલે ના.
બોલો મેડમ.
શું કર્યું પૈસા?
પૈસાનું હાલ લઈ તમે.
અલે હાલે નહીં, તારો બાપુ તો ભૂલકણો છે, પૈસાનું કોક કરો.
હા તે અમે કોઈ ઘર મેકી નાહી દઉં, હાલ દેવું તારા પૈસા.
અલે ઘર મેલે પેલો મારા ઘેર પેલો બેહી છે મોણાજીને જવું છે દવાખાન, કે મેઠા બા ગમે તે કરો પૈસા મને હાલ, મારા કીધા નહીં રૂપિયો.
હાલ નહીં તો પેલો ખાટા બાપાનો જે જ્યાં છે મારા બાપો લેવા તેમના આવું ને એટલે હું તમને હાલ દઉં ખરો.
એ શાણે લઈને આવે તારા બાપા તો ભૂલકણા અહીંથી બીજા જોક નાખી જાય, એટલે વાટ જોઈને બેહી રહેવાના મારે.
હાલી દે, હું તમને કીધું ખરું, એ નહીં હાલ તો હું હાલ દઉં બસ, હું તો નહીં બોલી દઉં ને.
ટીના તાર બાપો તાને ના ભાઈ
હા ખાટા
હા
પૈસાનું કીધું તું પણ લેવા ના આયા ને. કાલે વાટ જોઈને હું તો કેટલું બેહી રહ્યો.
અને મારા બાપો અત્યારે આવ્યા છે તમારા ઘેર પૈસા લેવા.
એ તો કોયા બાપા આવ્યું નહીં, ત્યાં મારે તમારી વાટ જોઈ જોઈને તમારે મારા આલવા આવવું પડી કયો તાણે.
એવું તો એ વળી તમારા ઘેર આવ્યા પૈસા લેવા.
એ તો કોયા આવ્યું નહીં. આ પૈસા લીધા તા કા એટલે આપણે હાચવવું પડે કે સમય
જો નતો કહેતો
હારો હારો વ્યવહાર હાથો હતો વળી મારે કોમ થાય હેડો.
સંબંધ હાચવ.
હેડ હેડ.
લે ભાઈ ગણી લેજે.
તારા વગર ના પેલો મોટો છોકરો કોમ કરે, રખા રખા કરે.
ઓ બાપરે મરી ગયો
બંધ બંધ. અને હા, આ મોટો છોકરો, ના ના, મોટો છોકરો મજૂરી કરે છે અને ઓને રખડવું છે ઘરમાં બોલી કુટલે.
ડોમા.
હેડ ઘરમાં જા.
એ ઓય
તાને આવો બે હોય, આવો બે આવો, બરાબર. મેં
મગજ જેવું છે લગીને, મગજ જેવું છે. આ ડોમરાનું કામ પકડીને આવ્યા છે પેલું? હા
તારો ભાઈ સાહેબ બધો હમણો વાતો કરી છે તે.
અરે આ હું તમારે એકના એક છોકરો છું, તમારો છોકરો બીજો છોકરો છે.
વાહ ગુજી, એ તો મારો છોકરો છે અને વેવાઈ ના થવું લે, આપણે તો ભાઈ થઈએ.
ખાટો પાછો ઓળખતા નહીં. પેલા પૈસા હાલમાં ઘેર આવ્યા તમે કે પૈસા લે હું ઘેર જઉં છું ને ઘેર તો છે નહીં, તમે શું કરી જઈને આવ્યા?
ત્યાં દીધા પૈસા?
આલી દીધા.
હા, તમારે દીધા.
એટલે હમુરદું મગજ કોમ નહીં હાલતો, હમુરદું ભૂલી જાય, હમુરદું યાદ રહેતું નહીં. આમ કોનું હું કેવું હમુરદું ખબર નહીં પડતી તે પણ દવા ગળકી શેમ મગજ નહીં કહું અને તું એ ગળાય કે લે.
દવા નહીં ચાલતી ને અમારા અહીંયા.
અને ના હોય ને દવા કોમ ના હાલતી હોય ને તો હારા દવાખાનામાં દાખલ કરજો.
હા મહિનો તે ઘેર લાવશો ને જ
ના હોય તો પેલી નસોમાં વિમાન ફેવરાઈ ગયો એટલે બધી નસો સાફ થઈ જાય, એટલે મગજ કોમ હાલતું થઈ જાય.
તાણે.
અરે પૈસા હાલવા છે 10,000 રૂપિયા તે હાલ્યા અને 5,000 પેલા લેવા છે મેઠો ભા, તે હાલ દેવાના છે, આપણો
બરોબર બરોબર. હાલ દીધા, હાલ દે, હાલ દે.
હાલવાના છે.
જાળ અમે જઈએ મેઠાભાઈ, જઈએ.
હા,
લે લે
મારે મન તો બરોબર હોય બાપુભાઈ.
તું હેડ ને.
હવે છોકરા કોઈ કોમ નહીં થાય આ ભાઈનું. હા, તારા બાપાને કશું કોમ નહીં થાય. હા, તો ભૂલમાં થઈ ગયું કોમ.
methabha, મારો વ્યવહાર કમ્પ્લીટ છે ને, હું તમને પૈસા મળી જાવ. પેલો ના લે પૈસા લ્યો,
એટલે તારા કોમ હોત ક્યાં છે? આમાં હોય તો ચોકડી વાગી જઈ હો. કમ્પ્લીટ છે ભાઈ, કશું વાંધો નહીં.
કમ્પ્લીટ ગણી કાઢો
હા, કોઈ ગણવા નહીં ને.
અને ઓછા હોય તો કહેજો.
ના ના, કોઈ કંટાળો આવ્યો.
અરે હા ભાઈ,
હા
પેલા ખાટા 10,000 લેવાના છે કા? એ હું લઈ આવું. અને પેલા આરો હું નામ મેઠો, મેઠાનું હું 5,000 રૂપિયા આલતા આવું.
બાપા, હાલ તને હું કરીને જા 10,000 રૂપિયા તો આલીને જા, હાલ હાથમાં આવીને પકડીને ગયા મેં એ ખાટો બા, અને 5,000 રૂપિયા ના લે પેલો ને methabha ને. આમ હમું તો શેમ મગજ કોમ નથી કરતું. પેલી ગોળીઓ પડી બધી, એ બધી એક એક બધી ગાળી દો. હું કંટાળો તમારાથી તો.
હા હેઠ, હું પેલા કડવાની 15,000 લેવાના છે કે લઈને આવું?
કોકડા ઝઘડા લાવશી લે. છોકરા 15,000 રૂપિયા લેવાના છે. હા, તમારાથી કંટાળી તો મારી માએ કંટાળી છે ને મારા મને કંટાળો લવડાવો છે.